Chhotaudaipur જિલ્લાના કોટાલી ગામમાં ખનન માફિયા વિરુદ્ધ ગ્રામ પંચાયતના મહિલા સભ્યએ મોરચો માંડ્યો છે. ગ્રામ પંચાયતના સભ્ય શકુબેન વસાવાએ નદીમાં ઉતરી ખનન માફિયાઓનો પીછો કર્યો. નદીમાં તરીને મહિલા સભ્ય શકુબેન વસાવા ખનન માફિયાઓ સુધી પહોંચતા ખનન માફિયાઓ છ થી સાત ટ્રેક્ટર લઈ ફરાર થયા. શકુબેન વસાવાએ જીવના જોખમે ખનન માફિયાની રેતી ભરેલા ટ્રેક્ટરને ઝડપી પાડ્યા. બાદમાં ખાણ ખનીજના અધિકારીઓને બોલાવી કાર્યવાહી કરવા માટેની સૂચના આપી. ત્યારે ખનન માફિયાઓ ટ્રેક્ટરમાં રેતી ભરીને સામા કાંઠે આવેલ માંગરોળ ગામે સ્ટોક કરતા હતા. ABP Asmita સાથે ટેલિફોનિક વાતચીત કરતા શકુબેને આરોપ લગાવ્યો કે રજૂઆત છતાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ખનન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતા. કોટાલી, રતનપુર, ડમોલીમાં ગેરકાયદે ખનન થઈ રહ્યું હોવાની વાત પણ તેમણે કરી.
એ લોકોએ તો હદ કરી નાખી છે. બધો રેતી ખોદવામાં, નદીની અંદર રેતી ખોદતા હતા. પાંચથી પાંચથી છ ટ્રેક્ટરો હતા અને એક લોડર પણ હતું. અને મારી ઉપર સરપંચનો ફોન આવ્યો એટલે હું તરત જ નદીમાં દોડી. નદીમાં અંદર ઉતરતા ચાર પાંચ ટ્રેક્ટરો નાઠા અને એક ટ્રેક્ટર ફસાઈ ગયું હતું. જીવના જોખમમાં નાખીને હું પાણીમાં ભૂચકો માર્યો અને ટ્રેક્ટર પકડી લીધું. અને ત્યાર પછી ત્રીસથી પાંત્રીસ માણસો હુમલો કરવાની તૈયારી હતી. પછી હું પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો, ખાન ખનીજમાં ફોન કર્યો, અમારા સરપંચ સાહેબને ફોન કર્યો. બધા આવી ગયા હતા આગળ, એટલે બધા ફટાફટ આવી ગયા, એટલે હું પણ બચી. લભ્યોને ગુલ્યા માટે તો ઘણી ભલામણ કરી પણ કોઈ કાર્યવાહી કરતું નથી. એટલે મારા જીવના જોખમમાં નાખીને મારે પાણીમાં કૂદવું પડ્યું.